આજે મિત્રો, આજે જે થવાનું હ એને તમે ગંભીરતાથી લેજો. આજે પોણી વાળવાનું કોમ, પણ આ કોમ નહીં, પણ આ પૃથ્વી પરનો સૌથી મોટો પડકાર.
અલે રેવાજી, ખાલી આ તારે આળસ નું. તું મોટર ચાલુ કરે કે નહીં?
અલ્યા શિવાજી, આજે સુરત દાદાએ તાપ જોયો હતો, એ 15% ટેક્સ નાખ્યું હ. જો આપણે કામ કરશું ને તો સુરતદેવનું આખું બજેટ બગડી જશે.
તું એ કહી દે ને સુરત દાદાને ચાર ટેક્સ નાખી દે, એ ટેક્સ ભરવા માટે હું એવું બોની તો.
તારો તર્ક હાજો, પણ મારો તર્ક સાંભળ. આ ઘઉંનો છોડ હમણાં 2 મિનિટ પહેલા મારા હંગાથી વાતો કરતો હતો.
હવ હવ ઘરનું સૌ શું બોલ્યો?
એને કીધું કે શિવાભાઈનું વજન વધારે હ. એને કીધું કે તાપમાં ચાલે ને તો પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બગડી જાય, એટલે તારે ઊભું ના થવું જોઈએ.
અલે મારો વજન પૃથ્વીને બગાડે? તારો આઈડિયા તો બ્રહ્માંડને બગાડે. તું જા મોટર ચાલુ કર.
એટલે મોટર ચાલુ કરવી તો ગુનો હ.
આમ મોટર ચાલુ કરે તો ગુનો સમ?
મોટરે હમણાં તો 5 વર્ષ પૂરા કર્યા, એને નિવૃત્ત લેવાનો હક નહીં. આપણે એને પરાણે ચાલુ કર્યું ને તો એ આત્મહત્યા કરી લે.
મોટર આત્મહત્યા નહીં કરે, પણ હું આ તાપમાં પોણી વગરનું શબ બની જઈએ. તું એ આત્મહત્યાનો ટેકો આલે?
તું ગુસ્સે ના થા, હું એમ મોટરને મેસેજ કરું છું. જો મોટરને WhatsApp પર પૂછી લઉં કે તારે કામ કરવું હોય કે નહીં.
મોટર જો તને રિપ્લાય આલે ને તો હું એ તને પજે લાગી.
એને રિપ્લાય ના આપ્યો તો શું હ, એને કામ કરવું નથી, પણ મોઢા ઉપર ના પાડવી નથી. આ મોટરની માનસિકતા હ.
તારી માનસિકતા તો એવી હે ને, જો ઘઉંનું મોઢું હોત ને તો તને લાપટ મારીને કહેત કે જા પોણી લાય.
એટલે શિવાજી, હવે તું એ જો મારો તર્ક હાસો હ. આ ઘઉંના છોડ બધા એક હંગાથી ડાબી બાજુ વળી ગયા. એનો મતલબ હ કે એને ભૂખ લાગી હ, પોણી નહીં, એને આજે ખાવાનું આલવું પડે ઘઉંનું.
ભૂખ ભૂખ તો મને લાગી છે.
અરે આ કામ તો આપણે હવે બંધ કરી દઈએ છીએ. આ વ્લોગ હવે પૂરો કરીએ. આ ગોવાનું લંચ બ્રેક.
તો પછી હું શું કરું?
તું મોટરને જઈને કહી દે આજથી તારી નિવૃત્તિ હવે મંજૂર. તું એ આજે આરામ કર. અને હા, હવે એને કહી દે આપણે હવે ચા પીવા જઈએ.
તારો આઈડિયા સારું, તો આ કામ તો હું એ ખુશીથી કરે. એ મોટર, તારો બોસ રજા આલે, હેડ.
આ મારો રિલેશનશીપ. જો તમારે આવું કરવું હોય ને તો અમારે જેવું કરવું પડે.
અલે રેવજી, તાર મોટરનું મૂડું તો હસતું હતું.
જોયું ને, મારો તર્ક જીતી ગયો. તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો તમને? આ હતા શિવાજી, હણું રેવાજી હતો. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા આવતા બ્લોગમાં, એટલે કાલે.